જય જગન્નાથ. હું છું ઝિલન અને આપણી સાથે છે જાણીતા કથાકાર રાજેન્દ્રભાઈ શુક્લ. તો હાલમાં જ RathYatra સરસપુરથી નીકળી છે, રથ સરસપુરથી નીકળી ચૂક્યા છે. તો સરસપુર કે જ્યાં મામાના ઘરે ભગવાનના આવવાની રાહ જોવાઈ રહી હતી, અહીં લાખો ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો, સાથે જ ભગવાનને મામેરું પણ ધરવામાં આવ્યું. તો હવે સરસપુરથી ભગવાનના રથ નિજ મંદિર તરફ પાછા વળી રહ્યા છે. તો સરસપુરથી ભગવાનના રથ નીકળ્યા છે અને હવે અહીં ભાણેજને વિદાય આપવામાં આવી રહી છે સરસપુરવાસીઓ તરફથી. તો સવારથી જ સરસપુરવાસીઓ ભગવાનના આગમનની રાહ જોઈ રહ્યા હતા અને ખૂબ જ સરસ રીતે, ખૂબ જ હર્ષપૂર્વક, લાગણી અને ભક્તિ સાથે તેમણે ભાણેજિયાઓને વધાવ્યા હતા, મામેરું કર્યું હતું. અહીં લાખો ભક્તોએ પ્રસાદ પણ ગ્રહણ કર્યો અને હવે ભગવાનના રથ સરસપુરથી નીકળી રહ્યા છે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં અહીં માનવ મહેરામણ ભગવાનની ભગવાનના રથના દર્શન માટે ઉમટી પડ્યા છે. ભજન મંડળીઓ પણ સાથે છે. તો સવારથી જ લોકો અહીં ભગવાનની એક ઝાંખી મેળવવા માટે પડાપડી કરી રહ્યા છે. તો સરસપુરમાં લાખો લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો, સાથે જ અહીં ભગવાનનું મામેરું કરવામાં આવ્યું. ભગવાનને અહીં મામેરામાં વસ્ત્રો સાથે જ તેમના શણગાર અને ઘરેણા અર્પણ કરવામાં આવ્યા અને હવે ભગવાનના રથ સરસપુરથી નીકળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પૂરેપૂરી સુરક્ષા વ્યવસ્થા સાથે ભગવાનના રથ સરસપુરથી નીકળી રહ્યા છે. સરસપુરના દ્રશ્યો આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટેલા છે. તો સરસપુરથી હવે રથ રવાના થયા છે. મોસાળેથી નિજ મંદિર તરફ રથ પ્રયાણ કરી રહ્યા છે.
તો રાજેન્દ્રભાઈ, સરસપુર જ્યાં મામાના ઘરે ભગવાન આવે છે અને ભક્તો જે રીતે તેમની આગતા સ્વાગતા કરે છે, જે ભાવ જોવા મળે છે, જે ભક્તિ રસ અહીં આપણને જોવા મળે છે, શું કહેશો તેના વિશે?
ભગવાનનું મોસાળ, અને મોસાળમાં આપણે ત્યાં એક કહેવત છે કે મોસાળમાં જમણું હોય અને માં પીરસનારી હોય.
જી.
એમ આ ભગવાન જ્યારે મોસાળમાં જમવા આવે, એક બહુ મહત્વની વસ્તુ જે છે બેન, એ જે પ્રસાદ છે, આપણે સવારમાં પણ જોયું તો ભગવાનને પ્રસાદમાં ખીચડી, આ આ ખીચડીનો પ્રસાદ ધરાવ્યો છે.
જી
હવે ખીચડી એટલે આમ તો સામાન્ય, પણ એને મહાપ્રસાદ કહેવામાં આવે છે.
જી
તો એને મહાપ્રસાદ શું કામ શું કામ એને મહાપ્રસાદ, એનું નામ ક્યારથી મહાપ્રસાદ પડ્યું, એને મહાપ્રસાદ શું કામ કહેવામાં આવે છે, એની પાછળ પણ બહુ સરસ એક કથા છે. ભગવાન વલ્લભાચાર્યજી એ પુરીમાં એક વખત એવું બને છે, એકાદશીનો દિવસ છે અને આ એકાદશીના દિવસે વલ્લભાચાર્યજી એ પ્રસાદ જ્યાં વિતરણ થતું હોય છે એની બાજુમાં ઊભા છે અને કેટલાક લોકોને એમની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ કે ખીચડીનો પ્રસાદ છે, હવે જો ખીચડીનો પ્રસાદ જો મહાપ્રભુ જમે તો એમનો એકાદશીના વ્રતનો ભંગ થાય અને જો ના જમે તો પ્રસાદનો અનાદર થાય, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય.
જી
એટલે કોઈ દ્વેષી લોકોએ એ જ વખતે મહાપ્રભુજી વલ્લભાચાર્યના હાથમાં આ જે મહા આ પ્રસાદ છે એ પ્રસાદ મૂકી દીધો. હવે ધર્મ સંકટ, પ્રસાદ જો ખાય તો એકાદશી વ્રતનો ભંગ થાય અને જો ના ખાય તો જે પુરીનો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જગન્નાથજીનો જે પ્રસાદ છે એ પ્રસાદનું અપમાન થાય, એ પ્રસાદનું અપમાન થાય એ પણ ચાલે નહીં.
જી જી
પછી ભગવાન વલ્લભાચાર્યજી છે મહાપ્રભુ, એમને પ્રસાદ હાથમાં જ રાખ્યો અને ભગવાનના સ્તવન સ્તુતિ ચાલુ કર્યા. એકાદશીની સાંજ પડી, રાત પડી, બારસનું પ્રભાત ઉગ્યું અને બારસના પારણા કરવાનો સમય થયો ત્યાં સુધી ભગવાન વલ્લભાચાર્યજીએ ભગવાનનો પ્રસાદ હાથમાં જ રાખ્યો અને બારસના દિવસે જ્યારે પારણાનો સમય થયો ત્યારે એ પ્રસાદ આરોગી અને આ જે પ્રસાદ છે એ પ્રસાદને મહાપ્રસાદનું બિરુદ આપ્યું.
જી જી
એમ કહેવાય છે કે એક ખાડો છે ત્યાં અને મહાપ્રભુ જ્યારે વલ્લભા જગન્નાથજીની સ્તુતિ કરતા હતા ત્યારે આજ પણ પુરીની યાત્રાએ આપણે જઈએ ત્યારે એ ખાડાના દર્શન થાય. એવું કહેવાય છે કે મહાપ્રભુ જ્યારે જ્યારે જગન્નાથની સ્તુતિ કરતા, જ્યારે જ્યારે જગન્નાથની પ્રાર્થના કરતા ત્યારે એમની આંખમાંથી આંસુડાની ધારો વહેતી અને ઘણી વખત અનેક વખત એ જે ખાડો છે એ એમના આંસુડાથી પૂરો ભરાઈ જાય છે.
જી બિલકુલ, ભક્તિ રસનો જે મહિમા છે તે આજે આપણે સર્વત્ર જોઈ જ રહ્યા.